નમસ્કાર મિત્રો આજે કડાક આપડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે આજે ગાજવી સાથે ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે મિત્રો જિલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના એકસો સાઈઠ તાલુકામાં મેઘરાજાએ ગાજવી સાથે જોરદાર બેટિંગ કરીશ બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ છે વાવ જામુગડા સાબરકાંઠા ભાવનગર વડોદરા અરવલ્લી મહેસાણા ગાંધીનગર ખેડા ડાકોર અમદાવાદ સુરત નર્મદા મહીસાગર સહિત અનેક વિસ્તારો ભારે વરસાદના સમાચાર મળી રહ્યા છે મિત્રો આજે વિસ્તારોમાં વરસાદ રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વાત કરીશું પણ તે પેલા વડીયો ભૂલતા નહીં આવી રીતે આપવા ખેડૂતો નહીં માટેના કોઈ પણ ઉપયોગી સમાસર લે જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં ધ્રોઈ ખાસ જોવા મિત્રો પહેલાં આપણે મધ્યપુર ગુજરાતના વિસ્તારથી શરૂઆત કરી મિત્રો આજે ખાસ કરીને મધ્યપુર ગુજરાતમાં દાહોદ પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં ફરી એકવાર ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે અમદાવાદ આણંદ ખેડા મહિસાગર અને વડોદરા જિલ્લામાં આજે ફરી એકવાર યલો એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદની આગાહી છે યલો એલર્ટ એટલે કે મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે મિત્રો ઉત્તર ગુજરાતની વિસ્તારની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરશે આજે ખાસ કરીને સાબરકાંઠા બનાસકાંઠા મહેસાણા ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે એટલે કે આ વિસ્તારોમાં આવતી બાર થી ચોવીસ કલાકની અંદર મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે મિત્રો સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે દેવભૂમિ દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે મોરબી રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના છૂટાછા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને ખાસ કરીને સુરેન્દ્રનગર અમરેલી બોટાદ ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ એક લોક ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે જેમાં સુરત જિલ્લાના વિસ્તારો હોય ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય નર્મદા તાપી ડાંગ નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ ની માહોલ જામી શકે મિત્રો કચ્છમાં જે ખાસ કરીને ભચાઉ વિસ્તારો હોય રાપરના વિસ્તારો હોય ગાંધીધામ અને ભુજના પણ છોટા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે આવતીકાલે કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે આજના વરસાદના મોટા સમાચાર મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને તમારા બધા ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં આપડે છેલ્લે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ